તમામ લોકો માટે એક સમાચાર સામે આવી રહ્યા છે તો કોલા માજા પ્રોડક્ટમાં બેદરકારી સામે આવી છે જેમાં અંજારના યુવકે માજાની બોટલ ખરીદી હતી તેમાં બોટલમાં શંકાસ્પદ કાળો પદાર્થ દેખાયો હતો માજા બોટલનો જ્યુસ કાળા રંગનો થઈ ગયો હતો જેમાં કંપનીના પેકેજિંગ પર સવાલ ઉઠ્યા છે કચ્છમાં કોકા કોલા કંપનીની માજા પ્રોડક્ટમાં મોટી બેદરકારી સામે આવી છે અંજારમાં યુવકે પ્રોવિઝન સ્ટોરમાંથી માજાની બોટલ લીધી હતી માજાની બોટલમાં દેખાતા કાળા પદાર્થને કારણે આખી માજા બોટલની અંદર રહેલ જ્યુસ કાળો થઈ ગયો હતો શું કોઈ આ માજા પર વિશ્વાસ કરી શકે છે જે બાળકોના મનપસંદ ઠંડા પીણામાંનું એક છે શું કોકા કોલા કંપની પ્રોડક્ટનું પેકેજિંગ કરતા પહેલાં જરૂરી નિયમો પાલન કરતા નથી તેવી લોક ચર્ચા શરૂ થઈ ગઈ છે તાજેતરમાં દ્વારકાના ભાણવડમાં પાણીની બોટલમાં જીવાત નીકળી હતી જેમાં બેવિકા પ્રીમિયમ વોટર નામની બોટલમાં જીવાત નીકળી હતી હરિઓમ નામની દુકાનમાંથી ખરીદેલી બોટલમાં જીવાત નીકળતા ચર્ચાનો વિષય બન્યો હતો સીલ પેક પાણીની બોટલમાં જીવાત નીકળતા લોકોની સાવચેત રહેવાની જરૂર છે ગાર્લિક બ્રેડ બીજા બર્ગર બાદ મસાલા પાપડ જેવી વિવિધ વાનગીમાં જીવાત અને વંદા નીકળવાનો સિલસિલો ચાલી રહ્યો છે તો હાલ માટે આટલું જ મળીશું સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકન દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે